તો ફ્રેન્ડ્સ, આપણે આવ્યા છીએ અત્યારે મોલમાં છોકરીઓને ફેરવવા માટે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ગાયત્રી મોલમાં આવ્યા છીએ ભાણવડ. તો એ છોકરીઓ બે આગળ છે, બધું જોતી હતી, એટલે મેં હું ગાયો ગા બધું શૂટ કરતી આવી છું. થોડુંક એડજસ્ટ કરી લેજો, કારણ કે છે ને અહીંયા કાચની વસ્તુ નથી. છોકરીઓ છે ને વધારે બધું છે ને અડ અડ કરતી હતી, તો મને બીક લાગતી હતી. મેં કીધું પડશે ને વળી તૂટશે ને, તો હું ફટાફટ છે ને શૂટ કરતી આવી. પાછું શૂટ કરવાવાળું કોઈ હતું નહીં, સાનવી આગળ છે અને આપણે જેમ તેમ કરીને શૂટ કરી લીધું છે થોડું ઘણું. તો ચાલો તમે જોઈ લ્યો અને કેવું છે મને કોમેન્ટમાં કહેજો, બરોબર શૂટ થયું છે. કારણ કે છે ને મારે છે ને છોકરીઓનું પાછું ધ્યાન રાખવું પડતું હતું. છોકરી ચાર છોકરીઓ હતી એટલે આગળ પાછળ બે બે વરી થઈ જતી હતી. અને કેટલા મસ્ત શોપીસ છે જુઓ તમે, જાજો ગાયત્રી મોલમાં જો ભાણવડ ગયા હોય, કદાચ રહેતા હોય તો. મસ્ત શોપીસ છે બધા. ડેકોરેશનની એટલી આઈટમ છે, છોકરીઓને કોઈ લગ્ન પ્રસંગમાં દેવા માટે ગિફ્ટિંગની પણ એટલી આઈટમ છે. હરેક વસ્તુ છે મોલમાં, શું નથી ની જ કાંઈ ખબર નહીં. તો સાનવી નિમસા તો ફર્સ્ટ ટાઈમ જ મોલમાં આવી છે. આપણે કોઈ દી મોલ ગયા નથી, કારણ કે છે ને આ જ વસ્તુના કારણે કે આપને બીક લાગે. મસ્ત મસ્ત બોટલ, લંચ બોક્સ, બધોય નાસ્તો, હરેક વસ્તુ હતી. રાશન, આપણે ઘર વખરીમાં જે વસ્તુ વપરાતી હોય ને હરેક વસ્તુ મોલમાં હતી. તો ચાલો તમે જોતા આવો.
તો અહીંયા બધું ફેસ વોશ ને હેર ઓઇલ ને એ બધુંય છે. ટ્યુબ, પાવડર, બોડી લોશન એ બધું અહીંયા છે. ને આપણે ફેસ વોશ તો હું તો યુઝ નથી કરતી, મારે છે ને ખીલ બહુ જ થઈ જાય છે, તો ફેસ વોશ પણ આપણે લેવાનો નહોતો, થોડું ઘણું લેવાનું હતું એ લઈએ છે. આગળ બધા જે જેને જે મેળ આવતું હતું એ લેતા આવતા હતા. તો ચાલો, મસ્ત મસ્ત ઓલા નોનસ્ટિક પેન ને એવું બધું સરસ હતું, સ્ટીલના બધાય વાસણ મસ્ત હતા. આ તો નાનકડા ફ્રીજ જેવું શું છે ને કાંઈ ખબર નહીં હતું ખરી. બધું પ્લાસ્ટિકની બધી વસ્તુ, ટ્રોલી બેગ ને બધું અહીંયા જડી જાય આપણે. લગ્ન પ્રસંગ માટે આપણે ઘણખરી વસ્તુ જોતી હોય ને કોઈ છોકરીઓને, તો પણ આખા મોલમાંથી આપણે ઘણખરી વસ્તુ જડી જાય એમ છે.
હને
સાવ સસ્તું.
વીસ ફીટનું
સીમા ઉસે બાકી જાય છે બધું.
હા.
તો ફ્રેન્ડ્સ, આ કેટલી મસ્ત મુખવાસદાની છે બધી, એટલી મસ્ત મસ્ત હતી ને આપને એમ થાય કે આ લઈ કે આ લઈ, પણ હવે આપણે શું કે કે કામકાજની વસ્તુ ના હોય, સો શોપીસ ડેકોરેશનમાં રાખવા માટેની હોય ને તો સારી લાગે. મુખવાસદાનીમાં ઘણી વેરાયટી છે, અહીંયા પણ હતી ને બીજી જગ્યાએ પણ હતી. ને નોનસ્ટિક પેનમાં પણ ઘણી વેરાયટી છે. ને ત્યાં થોડુંક વળી મીઠાઈને એવું હતું. આ છોકરીઓના પર્સ કેટલા ક્યુટ ક્યુટ છે, બહુ જ મસ્ત હતા. છોકરીઓ તો રાખે નહીં, પછી ક્યાંય ઉલળતા હોય છે, પછી મેં લીધા નહીં. એના અમે બે ત્રણ પર્સ પડ્યા છે પણ રાખતી હું નથી હાથમાં ક્યાંય. તો ચાલો આગળ પણ બહુ જ સરસ વસ્તુ છે બધી, તમે જોતા આવો મારા ભેગા, હું તમને બતાડું. આ નોનસ્ટિક પેન એ સરસ હતા બધા. છોકરીઓની પાછી ધ્યાન બહુ જ રાખવી પડતી હતી. સ્ટીલના બહુ જ સરસ વાસણ છે, મને સ્ટીલનું પણ એવું ગમતું હતું, કેવું સરસ બધું લાગે છે, નવું નવું હોય ને તો કેવું મસ્ત લાગે. પછી યુઝ થાય પછી આપને એમ થોડુંક ઓલું લાગે કે અજીબ. આ મસ્ત લેમન સેટ છે બ્લેક કલરનું. તો કાચની વસ્તુ પણ એટલી મસ્ત મસ્ત હતી, પાછી વધારે કાચની જ હતી એટલે છોકરીઓનું વધારે ધ્યાન રાખવું પડતું હતું. ત્યાં પણ સ્ટીલના ઉપર હતા બધી વસ્તુ. અહીંયા બધું આગળ પછી લિક્વિડ ને ડિટર્જન્ટ ને એવું આવી ગયું છે. જો સાબુન, લિક્વિડ ને ડિટર્જન્ટ ને એવું બધું છે, શેમ્પૂ ને હરેક જાતના સાબુન. ઉપર બધા ટ્રોલી બેગ મસ્ત છે, બધાય મસ્ત બેગ છે. પણ આપણે તો ક્યાંય બારે વધારે જવાનું ના હોય, જામનગરથી ગુરગઢ ને ગુરગઢથી જામનગર. તો ટ્રોલી બેગ એટલા મસ્ત મસ્ત હતા. અહીંયા બોટલું પણ સરસ સરસ હતી. તો રીમસાન સાનવી છે ને મને એક બોટલ દેખાડવા લઈ આવી હતી. અહીંયા બોટલ હું જોવા આવી હતી, તો બોટલના આપણે પાછા આવ્યા હતા અહીંયા બોટલવાળામાં. આ બોટલ કાંઈક અજીબ હતી ને મમ્મી કે આ શું છે દડા જેવું, મેં કીધું એ પણ બોટલ જ છે. તો સ્ટીલની બોટલ પણ મસ્ત મસ્ત હતી બધી.
તો ચાલો હવે આગળ આપણે જોઈ કે શું શું છે. તો અહીંયા છોકરાઓ માટે મસ્ત મસ્ત ગાડીઓ ને એવું હતું બધું, સાયકલો ને અને અહીંયા ટપડોલના સેટ આપણે કરવા હોય તો એવી રીતે બધું હતું. આ મસ્ત બધા ચક્કાને છોકરીઓ માટે હતા. રેમસાને બહુ જ ગમતા હતા બધા. અહીંયા પાછા જો મુખવાસદાની ને એવું બધું હતું પાછું, ગ્લાસ ને કાચના. ને અહીંયા મસ્ત મસ્ત કુલર, અલગ અલગ કુલર હતા. આપણે કુલર આવા તો મેં તો નથી જોયા, અલગ હતા બધા. તો ફ્રેન્ડ્સ, આપણે મોલમાંથી હવે જાય છે ઘર બાજુ. થોડો ઘણો હવે નાસ્તો છોકરીઓને કરવો હશે તો કરાવશું. આપણે આવ્યા હતા મોલમાં અને જે લેવાનું હતું એ બધું લઈ લીધું છે. મારી બેન એ અંદર છે. આ રિયા જોવો કેવી રીતે જાય છે. અને પ્રિયા પકડો તો હું નથી, એને કોઈની બીક જ નથી જાણે. તો ચાલો હવે જે બિલિંગ કરાવે છે એ લોકોને અંદર છે. તો અંદર બધી મસ્ત મસ્ત વસ્તુ હતી. તો બહુ જ સરસ મોલ છે. તમે કોઈક દી ભાણવડમાં આવો ને ભાણવડમાં રહેતા હોય કદાચ તો તમે પણ ગાયત્રી મોલની મુલાકાત લેજો, સરસ વસ્તુ છે બધી. ફ્રેન્ડ્સ, છોકરાઓને લાગી છે ભૂખ નહીં, આ અંધારો અંધારો આવે છે બહુ જ. તો આપણે નાસ્તો કરવા ઊભા છીએ થોડીક વાર. હા, હવે બરોબર આવે છે. તો નાસ્તો કરવા અત્યારે ઊભા છીએ ને છોકરાઓને લાગી છે ભૂખ.
હા મામા, ખાનું હે? રિયાને ખાવું છે. તો ચાલો હવે બધા છોકરાઓને નાસ્તો પાણી કરાવીને ઘરે વહી જાય. આપણે રીમસા એની ફેવરેટ પાણીપુરી ખાય છે અને સાનવીને રેનુ આ રગડાપુરી ખાય છે. છોકરીઓ મોમોસ ખાય છે અહીંયા. આપણે ઘરે આવી ગયા છે ને માશાલ્લાહ દરગાહનો નજારો ત્યારે બહુ જ સરસ છે. તો અહીંયાથી જાય છે આપણે ઘરે. અત્યારે મેળી ઉપર આવી ગયા છીએ. તો ત્યાં ઘર છે માસીના ને એના, ને ત્યાંથી દરગાહનો માશાલ્લાહ વ્યૂ આવે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે બધા જમી છીએ અમે અને જમવામાં છે પાઉંભાજી. તો ચાલો જમી લઈ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો તમને ખબર હોય કાલનો છે ને ભાણવડ હતી, અત્યારે જાઉં છું ઘરે. તો હવે આપણે નીકળી તો ગયા છીએ, થોડુંક એક મોલમાં કામ હતું, સાંજે મોલમાં આવ્યા હતા ને તો છોકરીઓને કામ હતું. તો સાનવીનું છે ને કંઈક પેપર પાટ્યું એવું લીધું હતું ને, તો અત્યારે એક્સચેન્જ કરવા આવ્યા છે. થોડુંક ડેમેજ આવી ગયું હતું તો છોકરી હવે બદલાવા ગઈ છે અંદર. તો ચાલો હવે આપણે પણ બસમાં બેસી જાય, માસા મૂકવા આવ્યા છે આપને. તો ચાલો હવે આપણે પણ નીકળી છીએ ઘર તરફ. ફ્રેન્ડ્સ, આપણે નીકળી ગયા છીએ ને બસમાં બેસી ગયા છીએ. ધારાગઢની ફાટકે ઊભા છીએ. માનવી સૂઈ ગઈ છે, રીમસા અહીંયા છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છીએ જામનગરમાં ને આજ બસ બહુ લેટ હતી તો દોઢક જેવું વાગી ગયું છે. ફ્રેન્ડ્સ, અત્યારે હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ ને મમ્મીએ રસોઈ કરીને રાખી છે. રસોઈમાં શું છે? ચિકનનું શાક છે અને આમાં રોટલા, ચોખા, આપણી ફેવરેટ કચુંબર. તો ચાલો ફટાફટ જમી લઈ, બે વાગી ગયા છે. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીને બધાને અલ્લાહ હાફિઝ.